છોટાઉદેપુરમાં સિંચાઈ માટેના તળાવના સમારકામની કામગીરી સામે ઊભા થયા સવાલો. પાવી જેતપુર તાલુકાના રાયપુર ગામ નજીક સિંચાઈનું તળાવ આવેલું છે. તળાવના સમારકામ માટે એક પોઈન્ટ પંચ્યાસી કરોડનો ખર્ચ તો કરવામાં આવ્યો, પણ તળાવમાંથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એક તરફ સુખી ડેમની માઇનોર કેનાલમાં તિરાડો પડી ગઈ હોવાથી સમારકામની કામગીરી ચાલી રહી છે, જેથી કેનાલમાંથી ખેડૂતોને ચોમાસા બાદ જ પાણી મળશે. બીજી તરફ રાયપુરનું સિંચાઈ માટેનું તળાવ પણ ખાલી હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આરોપ છે કે સમારકામના નામે કોન્ટ્રાક્ટરે માત્ર લીપાપોતી કરી, જેથી ચોમાસામાં તળાવમાં પાણી નથી ભરાતું. સમગ્ર મામલે સિંચાઈ વિભાગના અધિકારી કેમેરા સામે બોલવા તૈયાર નથી.
એક સામાન્ય કાળજી પણ આ લોકો લીધી નથી, જેથી કરીને જે ચોમાસાનું પાણી આવે છે, વરસાદ પડે એ જેવું પડે ડેમ સંગ્રહ થવાના બદલે બહાર નીકળી જાય છે. ભ્રષ્ટાચાર નહીં પણ ખુલ્લી લૂંટ થઈ છે નરી આંખે, કારણ કે જે જગ્યાએ દિવાલો જૂની છે એની પર ત્રણથી ચાર ઇંચનું પ્લેટો ભરી માલ ચડાવવામાં આવે છે, નવું કામ કરેલ નથી, એટલે ખુલ્લું લૂંટ જ છે.